GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ભારત સરકારના નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત સમાજ સુરક્ષા વિભાગ દ્વારા નશામુક્ત રેલીનું એસ એફ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે આયોજન. તો જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં નશામુક્ત ભારતનો સંદેશ વ્યાપક લોકો સુધી પહોંચે હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલીની અંદર જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અશોકભાઈ પાન, જિલ્લા બાળ કલ્યાણ સમિતિના ચેરમેન ચોલીબેન શાહ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરજી રાઠવા, નાયબ પોલીસ અધિક્ષક કે એચ સૂર્યવંશી, છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ અરુણ પરમાર, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાતા. આ રેલી એસએફ હાઈસ્કૂલથી પેટ્રોલ પંપ ચોકડીથી એસબીઆઈ ચોકડી, ક્લબ રોડ થઈને પરત એસએફ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર અને સમાજ સુરક્ષા કચેરી દ્વારા વિદ્યાર્થીઓ વ્યસન મુક્ત થાય તેમજ વ્યસન તરફ પ્રેરાય નહીં, તેમજ યુવાનો વ્યસન તરફ પ્રેરાય નહીં, જે અંતર્ગત આજ રોજ એક જાગૃતિ અભિયાનના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અશોક કેપાણ.
સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર તથા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી અને જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી દ્વારા જે ભારત સરકારનો જે નશામુક્ત નશામુક્ત અંતર્ગત જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં આજ રોજ એસએફ હાઈસ્કૂલના બાળકો સાથે રહીને એક રેલીનું આયોજન કરવામાં આવેલ છે. સદર આ જે રેલીના કાર્યક્રમમાં છોટાઉદેપુરના ડીવાયએસપી સૂર્યવંશી સાહેબ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સાહેબ, ચાઇલ્ડ વેલફેર કમિટીશ્રીના ચેરમેન શ્રી જોલી મેમ, અત્યારે છોટાઉદેપુર જિલ્લામાં વ્યસન મુક્તિ પર જે કામ કરી રહ્યા છે એવા બ્રહ્મકુમારી સંસ્થાના દીદીઓશ્રીએ સદર આ રેલીમાં હાજરી આપી હતી. સદર આ જે રેલી છે એ રેલી એસએફ હાઈસ્કૂલથી નીકળી પેટ્રોલ પંપ ચોકડી, પેટ્રોલ પંપ ચોકડીથી એસબીઆઈ ચોકડી અને એસબીઆઈ ચોકડીથી નગરપાલિકાની ઓફિસથી અહીંયા પૂર્ણ કરવામાં આવશે. સદર રેલીનો હાર્દ એ હતો કે આપણા છોટાઉદેપુર જિલ્લાના જે બાળકો, યુવાનો અને વયસ્કો જે નશાકારક પદાર્થોથી જે સંકળાયેલા છે અથવા જે વ્યસનોથી ડૂબાયેલા છે, એ લોકોને એક મેસેજ પૂરો પાડવાનો હતો કે બાળ વ્યસનોમાંથી એ બહાર આવે અને એને સમાજને જે નુકસાન થાય છે, જે આ દ્રવ્યોથી અથવા નશાકારક જે પદાર્થોથી જે નુકસાન થાય છે, એ નુકસાનથી એ લોકોને બહાર લાવવાનો છે અને એ લોકો સ્વસ્થ સ્વસ્થ ભારત અથવા સ્વસ્થ વ્યક્તિ તરીકે એક એ લોકોને ફરજ સ્વસ્થ વ્યક્તિ તરીકે એને એ કરાવવાનું છે, એ જાગૃત કરવાના છે. ઓકે, બસ. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી છોટાઉદેપુર રવિદાસ રાઠવા.
નશામુક્ત અભિયાન જે આપણે આજે રેલીનું જે બાળક દ્વારા આપણે કાઢવામાં આવેલી છે, નશા જે નશો કરી રહ્યા છે બાળક, તે આગળ નશો ના કરે, જેનાથી બાળકના પરિવાર પણ વેરવિખેર થઈ ગયા છે, જેથી નશો ના કરી શકે, એટલે તમે એના માટે આ રેલી આપણે કાઢવામાં આવેલ છે. મારું નામ શાહ જોલીબીન ભાવેશકુમાર છે. હું સીડબ્લ્યુસી છોટાઉદેપુર જિલ્લાના સીડબ્લ્યુસીના ચેરમેન છું.